હું અત્યારે બંને પગે વિકલાંગ છું અને મારે અંદાજિત સિત્તેરથી એંસી ટકા વિકલાંગતા છે. મારે છેલ્લે બે હજાર અઢારથી હું સરકારશ્રીની મદદથી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાંથી મેં લોન લઈ મારો ખુદનો ધંધો શરૂ કર્યો છે અને ગામડે ગામડે લગભગ પશ્ચિમ કચ્છના તમામે તમામ ગામડા હું રોજ કવર કરું છું. ખારીસિંગ અને દાડિયાના મારા જે સ્વરોજગારનો જે ધંધો છે તેમાં માર્કેટિંગનું કામ મારું છે, હું બજારમાં વેચવા જાઉં છું, જ્યારે મારા પત્ની પેકેજિંગનું કામ કરે છે અને મારે ત્યાં મશીનરી જે છે તે મશીનરી પણ મેં સરકારશ્રીની સહાયથી મેળવી છે. આ કામથી મારો જીવનમાં ઘણું પરિવર્તન આવ્યું છે અને બદલાવ આવ્યો છે. હું આ બાબતે કહેવા માંગીશ દરેક દિવ્યાંગોને કે સરકારશ્રીની જે જે યોજનાઓ હોય તેનો લાભ લઈ અને આપણે પોતાના પગભર થઈ અને ખુદનો ધંધો કરી અને સ્વાવલંબી બનીએ.